નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ramol twenty four news. Malpur તાલુકાના ફતેપુર ગામની પ્રાઇમરી સ્કૂલ જર્જરિત હાલતમાં કેમ? અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના ફતેપુર ગામની પ્રાઇમરી સ્કૂલ જર્જરિત હાલતમાં, ગમે ત્યારે તૂટી જાય તેવી હાલતમાં. શું આ જ વિકાસ છે? શું નાના ભૂલકા સ્કૂલ નીચે આવી જશે ત્યારે તંત્ર જાગશે? શું તંત્ર મોંઘું બની તમાશા જોઈ રહ્યું છે? ઘણીવાર અરજીઓ આપવા છતાં નવા બાંધકામની હજુય મંજૂરી મળી નથી, જે આશરે છ વર્ષથી રિપેર કામ કરી ચલાવવા આવે છે. આજે ધાબામાંથી પોપડા નીચે પડ્યા હતા ત્યારે સંજોગવશ કોઈ જાનહાનિ થઈ નથી, પણ જો સંજોગવશ શાળાનું ધાબું તૂટી પડે અને કોઈ બાળકને હાનિ પહોંચે તો જવાબદારી કોની? શું તંત્ર જવાબદારી લેશે? એવી ફતેપુરા ગ્રામજનોમાં લોકમાંગ ઉઠી છે. હવે જોવું રહ્યું છે કે તંત્ર આ શાળા વિશે કયા પગલાં ઉઠાવે છે. અહેવાલ સિરાજુદ્દીન ખેરાડા, અરવલ્લી.